અંકલેશ્વરના સજોદ ગામે તસ્કરોએ બંધ મકાનને નિશાન બનાવી રૂપિયા 7.63 લાખની કિંમતના સોના ચાંદીના દાગીનાની કરી ચોરી. અંકલેશ્વર તાલુકાના સજોદ ગામમાં તસ્કરો દ્વારા બંધ મકાનને નિશાન બનાવી મોટી ચોરી કરવામાં આવી હોવાની ઘટના સામે આવી છે. તસ્કરોએ મકાનના મુખ્ય દરવાજાનો ઇન્ટરલોક તોડી અંદર પ્રવેશ કર્યો હતો. તિજોરીમાંથી સોના ચાંદીના દાગીના ચોરી ફરાર થઈ ગયા હતા. મકાન માલિક અને નિવૃત્ત સરકારી કર્મચારી હિતેન્દ્ર પ્રસાદ પટેલ સામાજિક પ્રસંગે તેમના પુત્રના ઘરે ભરૂચ ગયા હતા. તે દરમિયાન મકાન બંધ હોવાની તકનો લાભ લઈ તસ્કરોએ ચોરીને અંજામ આપ્યો હતો. તસ્કરો તિજોરીમાંથી રૂપિયા 7.63 લાખની કિંમતના સોના ચાંદીના દાગીનાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં અંકલેશ્વર ગ્રામ્ય પોલીસ સ્થળ પર પહોંચી હતી અને પરિસ્થિતિનો તાગ મેળવી ચોરી અંગેનો ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. નજીકના સીસીટીવી ફૂટેજ મેળવી તસ્કરોને ઝડપી પાડવાના પ્રયાસો તેજ કર્યા છે.
મારું નામ હિતેન્દ્ર પ્રસાદ જયાનંદભાઈ પટેલ છે. હું સજોદનો રહેવાસી છું અને મારું ઘર બંધ હતું. હું ભરૂચ કામે ગયેલા હતા, એટલે ઘર બંધ દરમિયાન અમારા ઘરે ચોરી થયેલી છે અને અંદાજે 7એક લાખનું સોનાના ઘરેણાં અમારા ચોરાયેલા છે.